છોકરાઓ, આજની આપણી થીમ શું છે? જો, પછી મારા કુટુંબમાં કોણ કોણ હોય? મમ્મી, પપ્પા, દાદા, દાદી, ફઈ, ફુવા, કાકા, કાકી, મામા, મામી, ભાઈ, ભાભી, બેન, બનેવી હોય ને? અને આપણા ઘરના જે બધાય સભ્ય હોય એ બધાય અલગ અલગ કામ કરતા હોય, કરતા હોય ને? પપ્પા શું કામ કરે? પપ્પા નોકરીએ જાય, ઓફિસે જાય, જાય ને? હા. અને મમ્મી રસોઈ બનાવે, ઘરની સાફ સફાઈ કરે. આપણે નાના નાના બાળકોને તૈયાર કરી દઈએ, તમને કરી દઈએ ને મમ્મી? અને તમે નાના નાના બાળકો શું કરો? મમ્મીને ઘરમાં મદદ કરો છો? મેં શીખડાવ્યું હતું ને ઘરમાં સાફ સફાઈમાં મદદ કરવાની, કરો છો ને બધાય? અને આપણે ડાયું ડાયું થવાનું છે ને? આંગણવાડી આવીને ભણવાનું, પછી ભણીને મોટી સ્કૂલમાં જવાનું, જવાનું ને? આજે બધાય સરસ મજાનું શીખા ને મારા પરિવારનું? બધાયને સૌ સૌના પરિવારના બા દાદાના નામ આવડી ગયા? હાલો તો હવે પૂછું હું તમને નામ. ચપટી વાગી, ચપટી વાગી, ચપટી વાગી રે. ચપ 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 ચપટી વાગી રે. મમ્મીના કાનમાં ચપટી વાગી, પપ્પાના કાનમાં ચપટી વાગી, દાદાના કાનમાં ચપટી વાગી, દાદીના કાનમાં ચપટી વાગી. ચપટી વાગી, ચપટી વાગી, ચપટી વાગી રે. ચપ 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 ચપટી વાગી રે.